નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. વાગરાના સલાદરા નજીક રેતી ભરેલ હાઈવા ડમ્પરે પલટી મારતા સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ નહીં. વાગરા તાલુકાના સલાદરા નજીક આવેલ પેટ્રોલ પંપ પાસે હાઈવા ડમ્પરને અકસ્માત નડ્યો હતો. બનાવ અંગે મળતી માહિતી મુજબ, આજે સાંજના સમયે ભરૂચ તરફથી રેતી ભરેલ એક હાઈવા ડમ્પર જે વાગરા તરફ આવી રહ્યો હતો, તે દરમિયાન ચાલકે કોઈ અગમ્ય કારણોસર સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા ડમ્પર રોડની સાઈડમાં પલટી મારી ગયો હતો. જોકે સદનસીબે ચાલકનો આબાદ બચાવ થયો હતો. વધુમાં ઘટના વેળાએ સામેથી કોઈ વાહન આવતું ન હોવાથી મોટી દુર્ઘટના થતા અટકી હતી, પરંતુ અકસ્માતમાં ડમ્પરને ભારે નુકસાન થવા પામ્યું હતું. ઘટનાને પગલે લોકોના ટોળા ભેગા થઈ જતા માર્ગ ઉપર ટ્રાફિક જામ પણ સર્જાયો હતો. ઘટનામાં કોઈ જાનહાનિ નહીં નોંધાતા ઉપસ્થિત લોકોએ રાહત અનુભવી હતી. રિપોર્ટર રવિ સૈયદ, વાગરા.